ભવાની જય ભવાની, જય ભવાની. રાજપૂત સમાજના ભાઈઓ, હું તમને એટલું જ કહેવા માંગુ છું કે આજે આપણી રાજપૂત સમાજની મહિલાઓનું જે અપમાન કર્યું છે આ પરસોત્તમ રૂપાલાએ, એ પરસોત્તમ રૂપાલાના ભાઈને આપણે બધાએ દેખાડી દેવાનું છે કે રાજપૂત સમાજની મહિલાઓનું અપમાન કરવું એ કઈ સહેલું નથી. આજે જે ભાઈ સિક્યુરિટી લીધા વગર બહાર નીકળી નથી શકતા, સભા નથી કરી શકતા, આજે તમે બેડ ગામનો એક વિડીયો જોયો હશે કે કાપલી દેવા માટે છ છ દસ દસ વર્ષના છોકરાઓને કાપલીઓ દેવા જવી પડે છે. આજે આવડા હાંડિયા જેવડા થઈને ભાજપની કાપલી નથી વેચી શકતા. આ ક્ષત્રિય સમાજ એને કરીને દેખાડ્યું કે અમે તમારા બાપ છીએ. અને આ તો રાજપૂત સમાજના ભાઈઓ પોલીસમાં છે ને સિત્તેર ટકા અમારા ભાઈઓ છે, એટલે બાકી છે ને તમારે કેટલી બી હો થઈને તમને ભાઈ ખબર પડે એને કેવું પડે આપણે. બાકી રાજપૂત સમાજની મહિલાઓ છે ને ધારે તો તારા જેવાને ઉભે ઉભા ચીરી નાખે ને રાજપૂત સમાજની મહિલાઓ છે. અને પાટીલ સાહેબ આવ્યા હતા જામનગરમાં, રાજપૂત સમાજના અમારા બધા ભાઈઓએ વિરોધ કર્યો હતો, ઊંધી પૂંછડીએ ભાગવું પડ્યું હતું. અમને ગમે એમ કરીને રોકવાની કોશિશ કરી, કાંતુભાની અટક કરી, પણ અમને આખા જામનગરમાં સો પોલીસ વાળા ગોતતા હતા ને છસો પોલીસ વાળા તો ખાલી રોડ ઉપર ઉભા રહેતા હતા. તોય અમે છે ને ગેટ સુધી ગમે એમ કરીને પહોંચી ગયા અટક કરવા માટે. અને ક્રાઇમ બ્રાન્ચ વાળાના નોલા ગોતા ગોત કે ભાઈ તમે બધા ક્યાં છો, પ્લીઝ અમારી નોકરીનો સવાલ છે. આ તો આપણા ભાઈઓ હતા એટલે થોડીક માન મર્યાદા રાખી. બાકી તો આપણે પાટીલ સાહેબને તેથી કીધું હતું, પાટીલ સાહેબની સભામાં એમ બોલ્યા કે ભાઈ આ જેટલા વિરોધ કરે છે ને જામનગરમાં એ બધાને જોઈ લઈશ. તો આપણે એને જાહેર સભામાં કીધું કે ભાઈ પોલીસની સિક્યુરિટી તમે રાખો છો, અમે ક્ષત્રિયો નથી રાખતા, અમે વગર હથિયારા ફરી જઈએ, પોલીસની સિક્યુરિટી તમે રાખો છો. છસો છસો પોલીસ વાળા છે ને તમારી રક્ષણ કરે છે, અમારું રક્ષણ નથી કરતી. અને એવા તમે પાણીયારા હોય તો શું કામ સિક્યુરિટી રાખો છો? હામી છાતી એકલા નીકળો તો તમને ખબર પડે કે રાજપૂતના દીકરા કોને કહેવાય.
જય માતાજી.
અને આ સમાજ છે એ માથા દઈ પણ શકે છે અને માથા લઈ પણ શકે છે. રાજપૂત સમાજે જો રજવાડા દઈ દીધા હોય ને તેનામાં રજવાડા દેવાની લેવાની પણ તાકાત ધરાવે છે. આ ઈ સમાજ છે. અને બાકી એમ કહેતા હોય ને કે અમે બધા તમને જોઈ લેવાના, તો અમે તો એકવાર એક ખુલ્લી ચેલેન્જ આપી હતી, એકવાર ખાલી છે ને ગુજરાત સરકારને કહી દી કે એકવાર તમે ખાલી છે ને ગુજરાત સરકારમાં પોલીસને હાથ બાંધી દો કે અમે છે ને ક્યાંય પટમાં નહીં પોલીસને ખાલી કેવડાવી દો અને તમે બધા કેસરી ટોપી વાળા આવી દો, મદદ નક્કી કરી નાખો અને અમે કેસરી સાફા વાળા બધા આવી જાય, કોની માના ધાવણમાં કેટલું પાણી છે ખબર પડી જાય.